AGP News Indiaના બહોશ પત્રકાર યોગેશભાઈ જોશીને જન્મદિનની હાર્દિક શુભેચ્છા. AGP News India પરિવાર તરફથી આજે અમારા પ્રતિભાશાળી અને નિર્ભય પત્રકાર યોગેશભાઈ જોશીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવે છે. પત્રકારત્વ ક્ષેત્રમાં તેમના સચોટ સમાચાર સંકલન, નીડર રજૂઆત અને લોકોના પ્રશ્નોને નિષ્પક્ષ રીતે પ્રકાશિત કરવાની કામગીરીના કારણે તો એક ખાસ ઓળખ ઊભી કરી છે. આ વિશેષ દિવસે પરિવારજનોએ ઘરેલું કાર્યક્રમના બદલે આનંદધામ ગૌશાળા, વાવ રોડ ખાતે ગૌસેવા કરી. ગૌશાળામાં ગાયો માટે પૂળા નાખવામાં આવ્યા અને માતૃશ્રી તથા યોગેશભાઈના ધર્મપત્ની ગુણવંતીબેનની તબિયત સારી થાય તેવા હૃદયપૂર્વકના આશીર્વાદ અને પ્રાર્થના કરવામાં આવી. હંસાબેન પરિવાર તરફથી નાના મોટા સૌએ પ્રણામ કરી આશીર્વાદ લીધા, જ્યારે ખીરા પરિવાર તરફથી યોગેશભાઈને જન્મદિનની શુભેચ્છા પાઠવવામાં આવી. સમાજના હિત માટે સતત કાર્યરત રહેનારા યોગેશભાઈને તેમના ખાસ દિવસે સ્વસ્થ જીવન, દીર્ઘાયુષ્ય અને સફળતાની નવી ઊંચાઈ પ્રાપ્ત થાય તેવી શુભેચ્છા AGP News Indiaના તમામ સહકર્મીઓ, રિપોર્ટરો અને વાચકો તરફથી પાઠવવામાં આવે છે. AGP News India, હંમેશા સત્યની સાથે.